જય જય માતાજી. હાર્દિકદાન ગઢવી આપણી સાથે છે અને માંગરોળ માતે આવ્યા છો ત્યારે આ જાંબુડાનું દાંતણ માતાએ સોંપ્યું હતું. જંતર ભાગ્યું જળ પડી, તૂટ્યો મોભી અતાર, વેદાની શેણી ચલ ગઈ, હે જંતરી ન કાઢે રાગ. જ્યારે વિજયાનંદ ત્યાંથી અને હિમાલય ગયો હતો અને હિમાલય ગયો ત્યારે માતાજી કે હું તો તારા કામની નથી, અને જંતર વગાડી લે. છેલ્લું જંતર વાગ્યું, ઓમ નમો શિવાય નમઃ શિવાય કરીને પ્રાણ છોડ્યા અને જંતર તાર તૂટ્યો. ભૂખે કાધું ભાત, પેટે ભરી પામાર, શેણી જેવો સંગાર છોડીને અહીંયા વિજયાનંદ વળ્યો. જય માતાજી.
અને આ ભગવતીમાં શરણાલયમાંનો ભાવ એ બે કડીમાં ગાવો હોય ત્યારે આવો નવ લાખ ને જાડિયું ભગવતી આવો ને લો બાડિયાડિયું, આ બાળ રે બોલાવે શેણલમાં આવો ને બિરદાડિયું, એવો બાળ રે બોલાવે માતાજી આવો ને બિરદાડિયું.
એ ગાઓ. વાહ ભાઈ
સિંહને બળદિયો બેઉ સંગે જોડી ભગવતી ગાડું તમે હંકાર્યું, સૌ કોઈ જોઈને બોલ્યા આવી હોય ચારણની દીકરીઓ, એવા સૌ કોઈ જોઈને બોલ્યા આવી હોય ચારણની દીકરીઓ. જય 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 શરણમાં.
કેડી કરીને મારા ગ્રુપમાં પછી મૂકજો.